લાલબાગ જૈન સંઘ ખાતે અઠ્ઠમ તપના પારણા યોજવામાં આવ્યા હતા. જૈનોના 22મા તીર્થકર ગિરનાર પર બિરાજમાન નેમિનાથ ભગવાનના જન્મ અને દિક્ષા કલ્યાણક નિમિત્તે વડોદરાના તમામ જૈન સંઘોમાં અઠ્ઠમ તપ કરવાની ગુરુ ભગવંતોની ટહેલ બાદ 4000 કરતાં વધારે અઠ્ઠમ તપ થયા હતા, જેના પારણા લાલબાગ જૈન સંઘમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની નિશ્રામાં યોજાયા હતા તેમ લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી વરિષ્ઠ શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ઋષભ વિજયજી મહારાજે જણાવ્યું કે સંઘમાં ચત્તારી અઠ દસ દોયના 8 ઉપવાસના તપસ્વીઓને પણ મનહરભાઈ ભોગીલાલ શાહ તથા શ્રેયાંસભાઈ વૈદ્ય પરિવાર તરફથી પારણા કરાવવામાં આવ્યા હતા. વધુમાં ટ્રસ્ટી બ્રિજેશભાઈ શાહે જણાવ્યું કે શનિવારે ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયથી પાર્શ્વનાથ ભગવાનનું વરઘોડું સવારે 7:30 ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની નિશ્રામાં વાજતે ગાજતે નીકળશે, જે વીરના દેરાસર થઈ માંજલપુર વિસ્તારમાં ફરી પરત જિનાલય આવશે. બધા ભાવિક ભક્તોને પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
લાવો લાવો, કાઢી આપો.
એક મિનિટ માટે કેવું છે?
સર્વને જય જિનેન્દ્ર. આજે ખૂબ આનંદની વાત છે કે આજે અમારા સંઘમાં શ્રી વિજય વલ્લભ સ્વામી મહારાજ સાહેબના એવા ગચ્છાધિપતિ શ્રી ધર્મધુરંધર મહારાજ સાહેબના નિશ્રામાં ખૂબ સુંદર રીતે તપસ્યા ચાલી રહી છે. ચત્તારી અઠ દસ દોઈના આજે 8 ઉપવાસ પતિના પારણા ચાલી રહ્યા છે. તપસ્વીઓ ખૂબ સુંદર રીતે પારણા કરી રહ્યા છે. ત્યારબાદ નેમિનાથ ભગવાનના એવું અઠ્ઠમ તપની પણ આરાધના સુંદર રીતે ભક્તોએ પૂર્ણ કરી અને આજે એના પણ પારણા શ્રી લાલબાગ જૈન સંઘમાં રાખેલ છે. તેઓ પણ ખૂબ સુંદર રીતે પારણા કરી રહ્યા છે. બીજી વાત, આવતીકાલે પાર્શ્વનાથ ભગવાનનું મોક્ષ કલ્યાણક શનિવારે સવારે 7:30 વાગે પારસનાથ ભગવાનની મોક્ષ કલ્યાણ દિવસ નિમિત્તે શ્રી લાલબાગ જૈન સંઘમાં પાર્શ્વનાથ ભગવાનની એક વરઘોડો રાખેલો છે. એ લાલબાગ જૈન સંઘ દેરાસરથી શરૂઆત કરવામાં આવશે. ત્યાંથી ઘંટાઘરના મહાવીરદેવ, ત્યાંથી માંજલપુર ગામ થઈને પરત દેરાસર પરત આવશે અને એ નિમિત્તે શ્રી લાલબાગ જૈન સંઘમાં ભગવાનને અર્પણ કરવા માટે 5.25 કિલોનો લાડુ પણ અર્પણ કરવામાં આવશે ભક્તો દ્વારા. તો આજે સર્વ લાલબાગ જૈન સંઘના શ્રાવક શ્રાવિકાઓને અમે આમંત્રણ આપીએ છીએ કે સર્વ સમયબદ્ધ શનિવારે સવારે 7:30 વાગે અચૂક હાજર રહેવું.
આપનું નામ?
મારું નામ હરીશ ગિરીશકુમાર શાહ, ટ્રસ્ટીગણ.